તો હાલો મિત્રો, ફાઇનલી જેમ તમે જોઈએ એમ આપણે આવી ગયા છીએ આર્ટ્સ વિદ્યા મંદિર. શાયદ રાજકોટમાં તમે જોયું જ હશે, શાયદ નહીં પણ જોયું હોય, કેમ કે છે ને આ રાજકોટની બહાર આવેલું છે થોડું ઘણું, જે તમે શાયદ જોયું છે. મુંજકા ગામ આવેલું છે રાજકોટમાં, ત્યાં આવેલું છે આ મંદિર.
જો કે મિત્રો, અત્યારના ટાઈમમાં મંદિર બંધ હોય છે, પરંતુ બ્લોગ ઉતારવા માટે મારો આ ટાઈમ બેસ્ટ છે, કેમ કે આ ટાઈમે અત્યારે જે મહાદેવના ભક્તો હોય છે, સંતો મહંતો કોઈ હોતું નથી, કેમ કે છે ને આ મંદિરે હંમેશા ભીડ રહે છે. જોકે આ અત્યારે હાલમાં 3 વાગ્યાનો ટાઈમ હોવાને કારણે અત્યારે કોઈ હાલમાં હશે નહીં. જોકે અહીંયા ફોટોશૂટ, વિડીયો શૂટ વગેરેની મનાઈ છે, બટ કહેવાય છે ને કે થોડી ઘણી પરમિશન લઈ અને આપણા વિડીયોનો સ્ટાર્ટ કર્યો છે. ખૂબ વિશાળકાય મહાદેવ શ્રી સોમેશ્વર મહાદેવનું મંદિર છે, જે મંદિરનો આકાર આખો શિવલિંગ પ્રકારનો છે. જે તમે જોવો છો મહાદેવની જેમ શિવલિંગ હોય છે, તેવો જ આ મંદિરનો જે શિખર છે તે પૂરેપૂરો શિવલિંગ આકારનો છે. અત્યારે જો કે મંદિર બંધ છે, કારણ કે બપોરનો ટાઈમ હોવાને કારણે છે ને મિત્રો, હું તમને અંદર નહીં બતાવી શકું, કારણ કે થોડા ઘણા રૂલ્સ આપણે પણ ફોલો કરવા જરૂરી છે મિત્રો. રૂલ્સને અગેન્સ્ટ જઈ શકતા નથી, બટ થોડી ઘણી પરમિશન હોવાને કારણે વિડીયો શૂટ કર્યો છે. બાકી અહીંયા ફોટોશૂટ અને વિડીયો શૂટ વગેરેની મનાઈ છે, છતાં પણ મેં અહીંયા એક એને કહેવાય છે ને કે મહાદેવના ભક્તો ઝાઝા હોય છે, શિવજીને ઝાઝા માનતા હોય છે, તો મને થોડી ઘણી વિચારધારણા મારી હતી એવી કે ભાઈ રાજકોટની અંદર રહેતા હોય તો તેમને ખબર હોવી જરૂરી છે કે રાજકોટના યુનિવર્સિટી મુંજકા પાસે એક અહીંયા આર્ટ્સ વિદ્યા મંદિર નામ કરીને એક સોમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં સરસ મજાનો આશ્રમ પણ છે. સરસ મજાની જો તમે અહીંયા નીચે જોઈ શકો છો બાલ્કનીમાંથી ગૌશાળા પણ છે, જ્યાં ગાયોની ખૂબ સેવા કરવામાં આવે છે, સાચવવામાં આવે છે. સમજાય છે મિત્રો? તો સારું, ચલો આપણે આગળ વધીએ. થોડી ઘણી વિઝિટ હું આગળ પણ કરાવું છું. યાદ રાખજો મિત્રો, ખાસ કરીને કે અહીંયા ખાસ મોબાઈલની મનાઈ છે, તો દર્શન કરવા આવો તો પણ તમારે મોબાઈલ ઓફ કરી દેવાનો રહે છે. શ્રી સોમેશ્વર મહાદેવ મંદિર છે મિત્રો, ઘણા ટાઈમથી આ મંદિર ઘણા વર્ષોથી ચાલે છે. અહીંયા પણ જો તમે નોટિસ પણ મારેલી છે, સૂચના કે ભાઈ રજા સિવાય અંદર આવવું નહીં મિત્રો. ખાસ કરીને કોઈ રૂલ્સ અગેન્સ્ટ આ વિડીયો જોઈને પણ ના કરતા. જો તમારે આ વ્લોગ આ તમને એટલા માટે બતાવવામાં આવ્યો છે જેથી કરીને જે શિવજીના ભક્તો છે, સંતો છે, તેમને પણ ખબર પડે. આજે છે હવનકુંડ છે મિત્રો, કોઈ બી મોટો હવન હોય છે તો અહીંયા હવન કરવામાં આવે છે. તે જે તમે આગળ જોવો છો એ ગાયોનો ઘાસચારો વગેરે છે, ગાર્ડન છે. થોડી ઘણી પરમિશન હોવાને કારણે હું બહુ ઝાઝું બતાવીશ નહીં મિત્રો.
તમે ખાસ કરીને સમજી શકો છો. એમ પણ અહીંયા સીસીટીવી કેમેરા વગેરે બધી સુવિધા રાખવામાં આવેલી છે, જેથી કરીને આશ્રમના કોઈ પણ ચીજ વસ્તુ કે ફળ ફૂલને તમે નુકસાન ના પહોંચાડી શકો. અંદર આવવાની ખાસ કરીને મનાઈ છે. જે ક્રોસમાંથી તમે જોઈ શકો છો મિત્રો કે ભાઈ પૂરેપૂરો જે અહીંયા બગીચો છે, શિવલિંગનો આકાર તમે જોઈ શકો છો મિત્રો. તમને બતાવું છું અહીંયા જો પૂરેપૂરો ક્રોસમાંથી શિવલિંગ આકારનો આ મંદિરનો શિખર બનાવવામાં આવ્યો છે. તેના પર ધજા સરસ મજાની ફરકે છે. તમે ફૂલ વગેરે જોઈ શકો છો મિત્રો. બહુ કાળજીપૂર્વક અહીંયા કામ કરતા માણસો પણ અહીંયા વસ્તુનું ધ્યાન રાખતા હોય છે, નાની નાની ચીજ વસ્તુઓનું. સમજાય છે મિત્રો? જ્યારે પણ તમે અહીંયા શાયદ વિઝિટમાં પણ આવો છો તો ખાસ કરીને પરવાનગી લેવી બહુ જ જરૂરી છે મિત્રો. આ સરસ મજાનો બગીચો છે. થોડી ઘણી કહેવાય છે ને કે ધૂપ વધુ હોવાને કારણે થોડા વૃક્ષોના પત્તા નીચે પડી ગયા છે. આ જે ગૌશાળા છે બહારની, જ્યારે બહાર સારું વાતાવરણ હોય છે ત્યારે ગાયોને બહાર પણ રાખવામાં આવે છે અને ધૂપ વધી જાય ત્યારે ગાયોને અંદર પણ લઈ લેવામાં આવે છે. જો મિત્રો, ભાઈ છે, બે ભાઈઓ કામ પણ કરે છે, એક ભાઈ ઓલી સાઈડ પણ છે. આ ગૌશાળાની અંદર જે છે તે ગૌ માતા છે, જો જેને આપણે માતા સમાન માનીએ છીએ. જો એને અહીંયા બહુ જ સારી રીતે સેવા કરવામાં આવે છે. બધી જ ગાય માતા પાસે પર્સનલી પાણી પીવા માટે ગેંડીઓ છે, જે ઓટોમેટિક પાણીથી ભરાઈ જાય છે. જ્યારે ગેંડી ખાલી થાય ઓટોમેટિક પાણીની ભરાઈ જાય છે. એવી બધી સુવિધા કરવામાં આવી છે. ઘાસચારો પણ બેસ્ટ નાખવામાં આવે છે અને ગાયોની ખૂબ સેવા કરવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને અહીંયા દાન વગેરે પણ જો તમારી ઈચ્છા હોય તો કરી શકો છો, કેમ કે આ ધર્મનું કામ છે મિત્રો, સમજાય છે? ગાયોની બહુ જ સરસ રીતે સેવા કરવામાં આવે છે મિત્રો. જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાંથી પણ મંદિર પણ સરસ લાગતું હતું. આ અહીંયાના બગીચા છે, ગૌશાળા છે, જોઈ શકો છો. ફળ ફૂલ મિત્રો અહીંયા બહુ જ છે, કેમ કે કહેવાય ને કે એક કુદરતી વાતાવરણ તમને ફિલિંગ આવે છે કે ભાઈ હાલની અંદર વૃક્ષોનું બહુ પતન થઈ છે, બટ અહીંયા જુઓ તમે મિત્રો, આખા આશ્રમની અંદર ઓનલી ફોર તમને ફળ અને ફૂલ, વૃક્ષો વગેરે એવું જ દેખાય છે. તમને લાગે નહીં કે ભાઈ સિટીમાં આવ્યા છીએ, એવી જગ્યાએ આશ્રમમાં કેવી બધી ફળ ફૂલ વગેરે બધી ચીજ વસ્તુઓ છે. જુઓ મિત્રો, આગળ બહુ વિઝિટ નહીં કરાવો મિત્રો કંઈ, કારણ કે થોડી ઘણી પરમિશન હોવાને કારણે બહુ ઝાઝું બતાવવું જરૂરી નથી. બટ ઓનલી ફોર મેં તમને વિડીયોના માધ્યમથી એ બતાવ્યું છે કે ભાઈ અહીંયા મહાદેવનું મંદિર છે.